મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છે? જો મિત્રો, બોર આવી જાઓ ખાવા મિત્રો, જોઈ શકો તમે. જો તમને મોઢામાં પાણી પણ આવતું મિત્રો. તમને આપણે એ રીતના તમે દેખાડવાની એવી બોર ને એવી. જો મિત્રો, આ છે ઘઉં ને એવું બધું છે મિત્રો. તો અમારે આ વાડીમાં એવું હાલી રહ્યું છે અને આ છે રાઈ મિત્રો. જો આ રાઈ છે. તો અમે આપણે હાલ્યા જઈએ. જો મિત્રો, આ આપણે ઘઉં છે મિત્રો. મારા વ્લોગમાં બિના રહીજો. જો મિત્રો, આ અમારા ઘઉં છે. તમને હમણાં લોક બધું દેખાડી દેવાના એ કપડાનું કેટલા ઘઉંનું વાવેતર છે એ. જો મિત્રો, તમારી નજર પગના સુધી આપણે ઘઉં વાયા છે. જો જોઈ શકો મિત્રો, તમારી ચેનલને ફોલો કરી લેજો, તમને નવા નવા વીડિયો કાયમના જોવા મળશે મિત્રો. આ રીતનો લુક છે, અસલ મજાનો નજારો છે મિત્રો. અમારી ચેનલને ફોલો કરી લેજો એટલે આપણા નવા નવા વીડિયો તમને જોવા મળશે મિત્રો. તો મિત્રો, એવું બધું હતું આપણા વ્લોગમાં. તો અહીંયા મિત્રો, આપણે અહીંથી પાણી તોરિયા પાવાનું. આ છે સીણા ને એવું બધું છે મિત્રો. એવું બધું છે મિત્રો. હવે આપણો વ્લોગ મિત્રો અહીં સુધીનો જ હતો વ્લોગ મિત્રો. તો મિત્રો, હવે આપણે અહીંયા વીડિયો પૂરો કરીશું મિત્રો. બધા મિત્રોને ટાટા ને બાય બાય મિત્રો.
હાલો મિત્રો, આપણે જીરું આવ્યું હતું, જો તમે આવડું આવડું થઈ ગયું છે આપણે મિત્રો. એ જે કાંઈ બળતું એવું નથી, સારું નરવું છે અમારે જીરું મિત્રો. જો મિત્રો, આ બધું જીરું જ છે આપણું.
હાલ હવે ઉતરી ગયો.
હવે મિત્રો આપણે ઘર તરફ હાલ્યા જઈએ છીએ. હાલ્યા જઈએ મિત્રો, અહીંયા ઘરે ઘર તરફ જઈએ છે મિત્રો. તો હવે મિત્રો અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું. બધા મિત્રોને બાય બાય ને ટાટા મિત્રો.